વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના 15,000થી પણ વધારે વિદ્યાર્થીઓ, શિક્ષકો અને ટ્રસ્ટીઓએ સાથે મળીને રામ ઉત્સવની ઉજવણી શોભાયાત્રા કાઢી હતી.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ પ્રોફેસર ડૉક્ટર કિશોરસિંહ ચાવડા આજે 500 વર્ષના સંઘર્ષ ઇતિહાસ પછી જ્યારે રામલલ્લા અયોધ્યામાં પધારી રહ્યા છે, ત્યારે સમગ્ર યુનિવર્સિટીની કોલેજો અને યુનિવર્સિટીના પરિવાર તરફથી આજે 15,000 કરતાં વધારે વિદ્યાર્થીઓ આ રામલલ્લાના સ્વાગતની અંદર યાત્રાની અંદર નીકળ્યા છે. જય શ્રી રામ.
જય શ્રી રામ. વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી એનો હું સિન્ડિકેટ મેમ્બર સંજય લાપસીવાલા. છેલ્લા 7 દિવસથી વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીમાં રામ જન્મભૂમિ પર જે અત્યારે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, એના ઉપલક્ષમાં અમે રામ સપ્તાહ ઉજવેલો છે અને એમાં રોજ અલગ અલગ કાર્યક્રમો કરેલા. એમાં સૌથી છેલ્લો કાર્યક્રમ છે, વિશાળ રામ રથયાત્રા થઈ રહી છે. એમાં ઓછામાં ઓછા 20થી 25 હજાર છોકરાઓ ભાગ લઈ રહ્યા છે અને સંપૂર્ણ ઉત્સાહવાળું વાતાવરણ છે. દરેકના દિલમાં રામ છે, રોમ રોમમાં રામ છે અને હિન્દુ રાષ્ટ્રનું નવજાગરણ થઈ રહ્યું છે, ત્યારે દરેક વિદ્યાર્થી એકદમ ખુશખુશાલ છે અને ભારતનો સુવર્ણ યુગ આજથી ચાલુ થઈ રહ્યો છે એવું સૌ સર્વેજનો માને છે.